Hey guys, good morning. સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં થશો? જય હિન્દ, જય મહાદેવ બધાને. તો આજ આપણે સવાર સવારમાં જો વહેલા કેટલા વાગ્યા છે? છ વાગવા આવ્યા છે ને આપણે જવાનું છે કોલેજ, એટલે આપણે જાગી ગયા છીએ વહેલા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા. તો અમે ફ્રેશ ફ્રેશ થોડાક મતલબ નાસ્તો બાસ્તો કરીને તમને મળું, બરોબર? ચાલો. સવાર સવારનું વાતાવરણ જોવો દોસ્તો તમે, કેટલા વાગ્યા? સાડા સાત. આપણે આવા ટાઈમે તો ભાઈ કોઈ દી નથી નીકળતા બહાર. આજ તો વહેલા જવાનું ને કોલેજ, એટલે નીકળ્યા છીએ. બાકી ન હોય આવા ટાઈમે આપણે. જો ત્યાં કઈ ગામડા જેવું ન હોય કે મસ્ત શાંત વાતાવરણ હોય, તમને ચકલાનો ને પક્ષીઓનો અવાજ સાંભળવા મળે, એવું બધું અહીંયા ન મળે સાંભળવા મિત્રો. સવારમાં વહેલું કોલેજ જવાનું થયું ને એટલે આજ નીકળ્યા છીએ. સારું હાલો તો મળવી તમને આગળ. જો આપણે કોલેજની બદલે આવી ગયા છીએ અણુવ્રત દ્વાર. કેવો રસ્તો છે ને બાકી જોરદાર. કાંઈ નહીં, આપણે થોડું ગાર્ડનમાં કામ છે, મતલબ કે ભેગા બધા ન્યાથી અત્યારમાં એનું કારણ એ થયું કે હજુ કામ થોડુંક અધૂરું રહી ગયું છે, થોડુંક અમથું છે, પણ એના માટે મતલબ કોલેજે કઈ બેહવાનું અત્યારે એક્ઝામ ચાલે ને એના કારણે બેહવા નથી દેતા. તો કીધું આપણે અહીંયા બેઠા ગાર્ડનમાં, બીજું શું કઈ. લેવા જો સ્પેશિયલ છે ને Surat નું. અને એ લોકો ક્યાં બેઠા છે ને એ અમને મારે ગોતવાના છે હજુ તો પેલા, કેમ કે કઈ ખબર નથી. મિત્રો મ્યુનિસિપાલિટી વાળાનું ગાર્ડન છે પણ કેવું ક્લીન રાખે છે જોવો. Surat canal Surat canal path way છે છે ને બાકી એક નંબર. એટલે જ બધા મતલબ અહીંયા આપણા કંઈક કામ હોય ને એવું તો અહીંયા આવીને બેહો ને તો વાંધો ન આવે, તમને આમ મજા આવે, ફીલ સારું થાય. બાકી તો શું બધું જોવો લ્યો, આ ગાર્ડન જ એવું બનાવ્યું છે ને કે અહીંયા આવીને તમને ઓટોમેટિક જ ફીલ સારી આવે. બાકી બધું કેવું બનાવ્યું છે એમ ખાલી જોવો એક બાજુ, આ બાજુ બધું ચિલ્ડ્રન પ્લે એરિયા અને બધા મતલબ એરિયા અલગ અલગ છે. આપણે રસ્તો ભટકી ગયા, આપણે ઉપર જવાનું, નકર પાછા હમણાં ક્યાંય નીકળશું આપણે. એ સ્પેશિયલ Walkway માટેનો માણસોનો અલગ રસ્તો છે, મતલબ અમુક ટાઈપના માણસોને હાલવું જ ને હાલીએ કે આ બધું જોવું છે જ તે, આપણે અહીંયા હાલવાનું એટલે આપણે નહીં હાલવાનું. અમે કોલેજ ચાલુ કરીને ત્યારે બિલ્ડિંગ બનતી હતી, મતલબ શરૂઆત થઈ હતી અમારે, પૂરી થઈને ત્યાં બની ગઈ. બહુ ઝડપી વિકાસ છે Surat નો. જો એક ખાસ સૂચના આવી ગઈ છે, સ્કેટિંગ કરવું નહીં, બાકી બધું ઠીક. કેમ કે અહીંયા હોય ને Surat નું પબ્લિક આવતું હોય એ કરતા હોય, એવું કરતા હોય મેં. હાલો તારે બેન કીધી એવી કરી. મોસ્ટલી તો Walkway નામ આપ્યું છે એટલે હાલવા માટે હોય પબ્લિકને.
પછી તો બધું ઠીક હાલે. માણસો આડાવાળા હાલતા હોય, બેહવા આવે, અમારી જેવા નવરા થયા હોય કામ કરવા આવે, મતલબ ક્યાંય જગ્યા જગ્યા ન મળતી હોય તો અહીં એવી નહીં કામ કરતા હોય, એવું થોડું જરૂરી છે. બસ આપણા મિત્રો સામે બેઠા તો મિત્રો દૂરથી તમને બતાવી દઉં, અહીં બેઠા છે જુઓ. અને નજીક જઈને નહીં બતાવું. સારું હાલો તો બેન કેટલું ખબર, હવે મળવી તમને પછી કોલેજ જાવીને ત્યારે. અને કોલેજ એવા સધાણા ને કે પાછા ભૂખ લાગી ગઈ, નાસ્તો કરી લીધો અને અમે ઘરે વૈયા જઈ ડાયરેક્ટ તમને મળું ઘરે જઈને વાત કરું બધી, બરોબર. તો પાંચસો મીટર હાલીને આવ્યો ખાલી, કેટલું આમ જો ગરમીનો માહોલ તમને આના પરથી ખબર પડે. ઘરે પહોંચી ગયો હું. હવે હવે પાછું થોડુંક કામ કરવાનું છે, એ કરીને પોગાડી દઈએ ને એટલે આપણે નવરા થઈ જવી અને પછી તમને મળવી, બરોબર. સારું હાલો તારે. મિત્રો હવે કંઈક રાહત થઈ છે થોડીક, ફૂલ ચાલુ કર્યું ને ત્યાં. બાકી તો આમ તમે જો કેવી હાલત, ગરમી એટલે બહાર ઓહો, ખાલી હાલત મતલબ થોડુંક જ તે બસમાં તો બાકી તો પણ ત્યાં પહોંચ્યો ને અને એમાં આજ મગજ ફરી ગયેલો. હું લેવા ખબર છે, કેમ કે કેટલી માથાકૂટ કરીને ત્યાં થોડુંક મેડમે સબ મતલબ ઓલું કર્યું તો પછી એક જોવો નાની એવી ભૂલ આપી દીધી, એટલું એ કે સુધારીને લાવો. અને આ તમને આ પેપર ઉપર દેખાય છે ને, મારે બધું એને ડિજિટલ ફોર્મમાં કરવાનું. જોવું કેમ થાય, થઈ જાય બધું. કાંઈ નહીં, હાલો તમને મળવી પછી, બરોબર. હમણાં થાકી રહ્યા હતા ને તો ઘણી નીંદર બિંદર કરી લીધી અને હવે ભાઈબંધનો ફોન આવ્યો છે તો બહાર આંટો મારવી. બહાર છોકરા જુઓ ધમા છકડી બોલાવે, ધમા છકડી, કોઈ કેવા વાળું જ નથી, કોઈ કરતા કોઈ નહીં. આખો દી હાલા ઢમ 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 ઢમ. કાંઈ નહીં, હાલો આપણે બહાર જઈને તમને મળવી, બરોબર. આઈપીએલ ચાલુ છે ને ખેલાડી ભૂકા કાઢે છે, પણ કે આપણને તો પણ ખેલાડીનું નામ નથી આવડતા, તો કેમ જોવી મેચ? ઠીક આ તો બેઠા હતા ને બધા એટલે કીધું ઘડીક હારો હાર જોવી. પણ આ એક ખેલાડી રમે છે, રન હારા કર્યા અને હાર્દિક પાંડ્યા તે હાર્દિક પાંડ્યા બિચારો ફિલ્ડિંગ ભરે જોવો હજુ. મિત્રો આપણે બહાર ગયા હતા જમવાન, જમીન પાસે એવા ઘરે હારો હાર એક ઉતાવળમાં એક કામ કરાવી નાખ્યું, એટલે હવે આપણું બીસીએ કમ્પ્લેટ, મતલબ હવે એક્ઝામ દેવાની બાકી રહી, બાકી થઈ ગયું. જો આપણે કેટલા દિવસથી જે મથતા હતા ને એ મેન છે વસ્તુ આ, આના માટે થઈને મથતા હતા આપણે કેટલા દિવસોથી, તો એ આજ કામ ડન થઈ ગયું છે આપણું. જુઓ તમે કેટલી આ મહેનત કરાવી ખબર છે તમને.
અને કરવા માટે તો અમે ને દિન રાત મીઠા છીએ દોસ્તો, ત્યારે આ બધું થયું. કાંઈ નહીં, હાલો ડન થઈ ગયું છે કામકાજ. અમે કાલે આમાં સાઇન કરાવી દેવી એટલે આપણે પછી ડાયરેક્ટ એક્ઝામ જ દેવાની બાકી રહેશે. સારું હાલો, ત્યારે વ્લોગને પૂરો કરી નાખવી. તો કેવો લાગ્યો વ્લોગ જણાવજો કોમેન્ટમાં. લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને. અને વિડીયોમાં મજા આવી હોય તો વિડીયો શેર કરજો જાજો. સારું હાલો, ત્યારે મળવી તમને કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.